તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયાના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, માયાભાઈ આહિર જેઓ હમણાં થોડા સમય પહેલાં જ તેમને હાર્ટ એટેક આવ્યું હતું અને તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મારા ભાઈઓ, અત્યારે જે લોક ગાયક સિંગર છે એવા ઉમેશ બારોટની પણ તબિયત બગડી હતી અને તેમને મિત્રો ભુજની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મિત્રો, એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જે ઉમેશ બારોટ છે તે કચ્છના સફેદ રણમાં શૂટિંગમાં હતા અને ત્યાં અચાનક જ તેમની તબિયત બગડી હતી અને ત્યાં હાજર લોકોએ તેમને ભુજની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. અને મિત્રો, અત્યારે તેમની તબિયતમાં સારો સુધારો છે, પરંતુ ડૉક્ટરે એવું કહ્યું છે કે તેમને બે ત્રણ દિવસ રોકાવું પડશે અને તેમને જે બોટલો છે તે ચડાવવી પડશે. તો મારા ભાઈઓ, બસ આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મિત્રો બધાને જય શ્રી રામ.